ભરૂચ લોકસભા બેઠક, જ્યાં જામ્યો છે ચૂંટણી જંગ. ભાજપના મનસુખ વસાવા અને આપના ચૈતર વસાવા એકબીજા પર છોડી રહ્યા છે શબ્દબાણ. મનસુખ વસાવાએ કટાક્ષ કર્યો કે ચૈતર વસાવાથી કૂતરું તો શું, બિલાડી પણ ડરતી નથી. મનસુખ વસાવા આટલાથી જ ન અટક્યા, એમણે તો કેજરીવાલને ગણાવ્યા આદિવાસી વિરોધી. આ સાથે જ કોંગ્રેસને આપી સલાહ કે આમ આદમી પાર્ટીથી દૂર રહે, કેમ કે આદિવાસીઓના હક માટે લડતી ભારતીય ટ્રાઇબલ પાર્ટીને પણ આમ આદમી પાર્ટીએ જ તોડી નાખી. જવાબમાં ચૈતર વસાવાએ મનસુખ વસાવા પર કર્યો પલટવાર.
ચૈતર વસાવા જેલમાં કેમ? માથે પડે અમારા માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. અલા, તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડો બી નથી ડરતું. ખોટી વાતો શું કરે છે?
મનસુખભાઈ આટલા સિનિયર સાંસદ છે, પોતે આગળ એનડીએમાં મિનિસ્ટર હતા, ગુજરાત સરકારમાં મિનિસ્ટર હતા, તો આ ભાષા એમની અસંસદીય ભાષા એમને શોભા નથી દેતી. અને મનસુખભાઈના આ નિવેદનો આવનાર દિવસોમાં ચૂંટણી જેમ જેમ નજીક આવશે, મનસુખભાઈ હારે છે એટલે ગમે તેવી ટીકા ટિપ્પણી કરશે અને આવા સ્ટેટમેન્ટો આપતા રહેશે.